હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education YouTube channel પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વર્ષથી ધોરણ 10ની અંદર સ્વ અધ્યયન પોથી નામનું જે નવું પુસ્તક આવેલું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આજે આ વિડીયોની અંદર આપણે જોવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને તમારા અન્ય મિત્રો સુધી શેર કરી દેજો. તો આજે આપણે વાત કરીશું ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન અને તેમાં સ્વ અધ્યયન પોથી આધારિત પાઠ પહેલો, જેનું નામ છે ભારતનો વારસો. વિભાગ એ છે અને એમાં આની અંદર છે કે યોગ્ય જોડકા જોડો. તો પહેલું છે કે કાંકરિયા કાર્નિવાલ, તો જવાબ આવશે અમદાવાદમાં યોજાય. તાનારીરી મહોત્સવ, તો જવાબ રહેશે વડનગરમાં યોજાય. ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ, તો એ મોઢેરાની અંદર ઉજવવામાં આવે છે અને રણોત્સવ તો એ કચ્છની અંદર ઉજવવામાં આવે છે. ત્યારબાદ બીજા નંબરનું જોડકું જોઈએ કે વાઠાનો મેળો ક્યાં ભરાય? તો એ આવશે ધોળકા. કાળિયા ઠાકોરજીનો મેળો ક્યાં ભરાય? તો એ આવશે શામળાજી. ભવનાથનો મેળો ક્યાં ભરાય? તો એ આવશે જુનાગઢ. તરણેતરનો મેળો ક્યાં ભરાય? તો એ આવશે સુરેન્દ્રનગર. અને ભાદરવી પૂનમનો મેળો ક્યાં ભરાય? તો એ આવશે અંબાજી. ત્યારબાદ ત્રીજા નંબરનું જોડકું કે વડનગર, તો ત્યાં કીર્તિ તોરણ આવેલું છે. નવસારી, તો ત્યાં પારસી અગિયારી આવેલી છે. ડાકોરમાં રણછોડરાયજીનું મંદિર આવેલું છે. વિરમગામ, તો એ મુનસર તળાવ અને અશોકનો શિલાલેખ તો ભાઈ જુનાગઢની અંદર આવેલો છે. ત્યારબાદ ચોથું જોડકું જોઈ લઈએ કે જુનાગઢ, તો જુનાગઢમાં શું છે? તો મહાબત ખાનનો મકબરો આવેલો છે. અમદાવાદમાં શું? તો એ આવશે ઝૂલતા મિનારા. સિદ્ધપુરની અંદર રુદ્ર મહાલય, વડોદરામાં રાજમહેલ અને પાટણની અંદર સહસ્ત્રલિંગ તળાવ આવશે. ત્યારબાદ બ છે કે નીચેના વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું વિધાન છે કે ભારતની સંસ્કૃતિમાંથી સત, ચિત્ત અને આનંદનો અનુભવ પ્રાપ્ત થાય છે, તો વિધાન સાચું છે. બીજું છે કે હું મારા દેશને ચાહું છું અને તેના સમૃદ્ધ અને વૈવિધ્યપૂર્ણ વારસાનો મને ગર્વ છે, તો એ વિધાન સાચું છે. ત્રીજું છે કે હઠીસિંહના દહેરા જસદણમાં આવેલા છે, તો એ વિધાન ખોટું છે.
ચોથું છે કે જૈન તીર્થ પાલીતાણા ભાવનગર જિલ્લામાં આવેલું નથી, તો આ વિધાન ખોટું છે. પાંચમું છે કે ડાંગ દરબારનો મેળો આહવા એટલે કે ડાંગમાં ભરાય છે, તો એ વિધાન સાચું છે. ત્યારબાદ પ્રશ્ન ક છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખવાના છે. પહેલો પ્રશ્ન છે કે એક પ્રજા જે પ્રકૃતિ પ્રેમી છે, વૃક્ષો, નદી, સૂર્ય, વરસાદ વગેરેની પૂજા કરતા તેમનામાંથી ધાર્મિક વિધિઓ ઉદ્ભવી હતી. તે પછી યજ્ઞ આગાદી ક્રિયાઓ ભારતમાં શરૂ થઈ હતી, તે કઈ પ્રજા હતી? તો જવાબ આવશે આર્ય પ્રજા. બીજું છે કે ભરપૂર પાણીવાળી નદીઓ, ઝરણા, તરાઈના જંગલો, પવિત્ર યાત્રાધામ કેદારનાથ, બદ્રીનાથ જેવા ભૂમિદ્રશ્યો કોની દેન છે? તો જવાબ આવશે એ હિમાલયની દેન છે. ત્યારબાદ ત્રીજું છે કે પ્રાચીન કાળમાં હિન્દુઓ ખાલી જગ્યા કહેવાતા, તો ઓપ્શન ડી આવશે આર્ય કહેવાતા હતા. ચોથી ખાલી જગ્યા છે કે આર્યોની મુખ્ય વસ્તી જે પ્રદેશમાં હતી તે પ્રદેશને ખાલી જગ્યા નામ અપાયું હતું, તો એ આવશે આર્યાવર્ત. પાંચમું છે કે જગતગુરુ શંકરાચાર્યની શારદાપીઠ ક્યાં આવેલી છે? તો જવાબ આવશે દ્વારકામાં આવેલી છે. ડ છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો અને ખાલી જગ્યા પૂરવાની, તો અહીંયા ત્રણ જવાબ આપેલા છે, એમાંથી આપણે સાચો ઉત્તર લખવાનો છે. પહેલું છે કે ભારત વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વમાં ખાલી જગ્યામાં ક્રમ ધરાવે છે, તો જવાબ આવશે સાતમો ક્રમ. બીજું છે કે ભારત જનસંખ્યાની દ્રષ્ટિએ ખાલી જગ્યા સ્થાન ધરાવે છે, તો વિદ્યાર્થી મિત્રો વર્તમાનની અંદર અહીંયા પહેલું સ્થાન આવશે. ત્રીજું છે કે આપણે નદીને ખાલી જગ્યાનું બહુમાન આપ્યું છે, તો જવાબ આવશે લોકમાતા. ચોથું છે કે વિશ્વમાં એશિયાઈ સિંહો માત્ર ગુજરાતના ખાલી જગ્યાના જંગલમાં જોવા મળે છે, તો જવાબ આવશે ગીરના જંગલમાં. પાંચમું છે કે શિલ્પ સ્થાપત્યની કળા આશરે ખાલી જગ્યા વર્ષ જેટલી પ્રાચીન છે, તો જવાબ આવશે 5000 વર્ષ જેટલી પ્રાચીન છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન છે કે મૌર્ય યુગની ઊધા કમળની આકૃતિ ઉપર કયા બે પ્રાણીઓના શિલ્પ કોતરવામાં આવેલા છે? તો મૌર્ય યુગની ઊધા કમળની આકૃતિ ઉપર સિંહ અને વૃષભના શિલ્પ કોતરવામાં આવેલા છે. બીજું છે કે ભારત કયા કયા નામોથી ઓળખાય છે? તો ભારત હિન્દુસ્તાન, ભારતવર્ષ, ભરતખંડ, જંબુદ્વીપ અને ઇન્ડિયાના નામથી ઓળખાય છે. ત્રીજું છે કે પ્રકૃતિ પર આધારિત કઈ કઈ ચિકિત્સા પદ્ધતિઓ છે? તો પ્રકૃતિ પર આધારિત આયુર્વેદિક ચિકિત્સા અને યુનાની ચિકિત્સા પદ્ધતિઓ છે. ચોથું છે કે હિમાલયમાં કયા કયા યાત્રાધામો આવેલા છે? તો હિમાલયમાં ગંગોત્રી, યમુનોત્રી, બદ્રીનાથ અને કેદારનાથ વગેરે યાત્રાધામો આવેલા છે.
પાંચમું છે કે દેવી દેવતાઓના વાહન તરીકે કયા કયા વન્યજીવોનું સ્થાન અપાયું છે? તો દેવી દેવતાઓના વાહન તરીકે વાઘ, સિંહ, વૃષભ, ગદર્ભ, ઉંદર, મયુર, બકરી વગેરે વન્યજીવોને સ્થાન અપાયું છે. છઠ્ઠો પ્રશ્ન કે આપણી રાષ્ટ્રમુદ્રામાં કયા પ્રાણીઓની આકૃતિ મૂકીને તેનું મૂલ્ય આંક્યું છે? તો આપણી રાષ્ટ્રમુદ્રામાં સિંહની આકૃતિ મૂકીને તેનું મૂલ્ય આંક્યું છે. સાતમો પ્રશ્ન કે પ્રાચીન સમયમાં ભારતમાં કઈ વિદેશી જાતિઓ આવી હતી? તો પ્રાચીન ભારતમાં આર્યો, મોગોલોઇડ, ઓસ્ટ્રોલોઇડ તથા નિગ્રો જાતિઓ આવી હતી. આઠમું છે કે પ્રાચીન ભારતમાં વસતી પ્રજાના નામ કયા કયા છે? તો ભાઈ આર્યો, દ્રવિડો, નિગ્રીટો, ઓસ્ટ્રોલોઇડ અને મોગોલોઇડ વગેરે પ્રજા હતી. નવમું છે કે ભરતકુળ કે ભરત રાજાના નામ પરથી આપણા દેશને કયા કયા નામોથી ઓળખવામાં આવતો હતો? તો ભરતકુળ કે ભરત રાજાના નામ પરથી આપણા દેશને ભારતવર્ષ અથવા ભરતખંડ જેવા નામોથી ઓળખવામાં આવતો હતો. વિભાગ બી છે, જેની અંદર આપણે સંકલ્પના સમજાવવાની છે. એમાં પહેલું છે સંસ્કૃતિ. તો સંસ્કૃતિ એટલે માનવ સમાજ દ્વારા વિકસિત જીવનશૈલી, રીત રિવાજો, મૂલ્યો, કલા, સાહિત્ય, જ્ઞાન અને માન્યતાઓનો સમૂહ કે જે પેઢી દર પેઢી આગળ વધે છે અને સમાજની ઓળખ બનાવે છે. ત્યારબાદ બીજા નંબર પર છે વારસો. તો વારસો એટલે પૂર્વજો દ્વારા આપણને મળેલી અમૂલ્ય ભેટ, જેમાં ભૌતિક અને અભૌતિક બંને પ્રકારની સંપત્તિનો સમાવેશ થાય છે. તે ભૂતકાળ અને વર્તમાનને જોડે છે. ત્રીજું છે પ્રાકૃતિક વારસો. તો પ્રાકૃતિક વારસો એટલે કુદરત દ્વારા નિર્મિત પર્યાવરણના વિવિધ તત્વો, જેમ કે પર્વતો, નદીઓ, જંગલો, વન્યજીવો, ખનિજો અને ભૂમિ સ્વરૂપો. તે પર્યાવરણીય સમતુલા જાળવવાનું કામ કરે છે. ત્યારબાદ છે સાંસ્કૃતિક વારસો. તો સાંસ્કૃતિક વારસો એટલે માનવ સર્જિત કલાકૃતિઓ, સ્થાપત્યો, સાહિત્ય, સંગીત, પરંપરા, તહેવારો અને ધાર્મિક રીત રિવાજો અને એ સમાજની કલાત્મક અને ઐતિહાસિક ઓળખ દર્શાવે છે. પ્રશ્ન 2 છે કે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે કે સિંધુ ખીણ સંસ્કૃતિમાંથી કયા પુરાતન અવશેષો મળી આવેલ છે? તો સિંધુ ખીણ સંસ્કૃતિમાંથી મળી આવેલા પુરાતન અવશેષોમાં મુખ્યત્વે મકાનોના અવશેષો, સ્નાનાગાર, અનાજના કોઠારો, માટીના વાસણો, ઘરેણાં, રમકડા અને શિલ્પોનો સમાવેશ થાય છે. આ અવશેષો હડપ્પા, મોહેંજો-દડો, લોથલ અને ધોળાવીરા જેવા સ્થળોએથી મળી આવ્યા છે.
બીજો પ્રશ્ન છે કે સાંસ્કૃતિક બાબતોની કઈ કઈ મહત્ત્વની શોધો ભારતમાં થઈ? તો ભારતમાં સાંસ્કૃતિક બાબતોની ઘણી મહત્ત્વની શોધ ભારતમાં થઈ, જેમાં શૂન્યની શોધ, દશાંશ પદ્ધતિ, આયુર્વેદ, યોગ, ચરક સંહિતા, સુશ્રુત સંહિતા, ખગોળશાસ્ત્ર અને ધાતુવિદ્યા જેવી શોધનો સમાવેશ કરવામાં આવે છે. ત્રીજો પ્રશ્ન છે કે ગુજરાતના મહત્ત્વના ધાર્મિક સ્થળોમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો ગુજરાતના ધાર્મિક સ્થળોમાં દ્વારકાધીશ મંદિર, જે દ્વારકામાં આવેલું છે, સોમનાથ મંદિર, જે પ્રભાસ પાટણમાં આવેલું છે, અંબાજી મંદિર તો અંબાજી, પાવાગઢ મહાકાળી મંદિર, બહુચરાજી મંદિર, મોઢેરા સૂર્ય મંદિર, પાલીતાણા જૈન મંદિરો, ગિરનાર જૈન અને હિન્દુ મંદિરો અને રણછોડરાયજીનું મંદિર જે ડાકોરમાં આવેલું છે. આ બધા ધાર્મિક સ્થળોનો સમાવેશ કરવામાં આવે છે. ચોથો પ્રશ્ન કે ભારતના બંધારણમાં વારસાના જતન અને સંરક્ષણ માટે શું લખવામાં આવ્યું છે? તો ભારતના બંધારણમાં વારસાના જતન અને સંરક્ષણ માટે મૂળભૂત ફરજોમાં અનુચ્છેદ 51A(6) મુજબ આપણી સમન્વિત સંસ્કૃતિના સમૃદ્ધ વારસાનું મૂલ્ય સમજીને તેનું જતન કરવું એ દરેક નાગરિકની ફરજ છે. આ ઉપરાંત રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં પણ ઐતિહાસિક સ્મારકો અને સ્થળોના સંરક્ષણ માટે જોગવાઈઓ કરવામાં આવેલી છે. પાંચમો પ્રશ્ન છે કે ગુજરાતમાં સુપ્રસિદ્ધ મેળાની યાદી આપો. તો ગુજરાતના સુપ્રસિદ્ધ મેળામાં તરણેતરનો મેળો, વાઠાનો મેળો, ભવનાથનો મેળો, માધવપુરનો મેળો, ડાંગ દરબાર ઉત્સવ, ચિત્ર વિચિત્રનો મેળો, શામળાજીનો મેળો, ભાદરવી પૂનમનો મેળો, કોડિયાક નિષ્કલંક મહાદેવનો મેળો વગેરે મેળાઓનો સમાવેશ કરવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન 6, ભારતમાં ભાતીગળ સંસ્કૃતિનું નિર્માણ થયું, વિધાન સમજાવો. તો ભારત વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. અહીં જુદા જુદા ધર્મો, ભાષાઓ, રીતરિવાજ અને પરંપરાઓ જોવા મળે છે. સદીઓથી વિવિધ પ્રજાતિઓ અને સંસ્કૃતિઓ ભારતમાં આવીને વસી છે, જેના કારણે એક સમૃદ્ધ અને ભાતીગળ સંસ્કૃતિનું નિર્માણ થયું છે. આમાં સંગીત, નૃત્ય, કલા, સ્થાપત્ય, સાહિત્ય અને તહેવારોનો સમાવેશ થાય છે, જે ભારતીય સંસ્કૃતિને અદ્ભુત રીતે રંગીન અને વૈવિધ્યસભર બનાવે છે. ત્યારબાદ મિત્રો પ્રશ્ન 7 છે કે નીચે આપેલા કોષ્ટકમાં પ્રાકૃતિક વારસામાં અને સાંસ્કૃતિક વારસામાં સમાવિષ્ટ બાબતોનું આપણે વર્ગીકરણ કરવાનું છે. તો અહીંયા બોક્સમાં આપેલું છે અને આપણે આ બે વિભાગમાં ગોઠવવાનું છે. તો પ્રાકૃતિક વારસાની જો વાત કરીએ તો નદીઓ, વનસ્પતિ, ખનિજો, ખડકો, જીવજંતુઓ, સાગર, પ્રાણીઓ, હિમાલય, પશુ પંખી અને ખીણ પ્રદેશ આવશે. જ્યારે સાંસ્કૃતિક વારસાની અંદર મંદિર, કિલ્લાઓ, મકબરા, દરવાજા, ઇમારતો, રાજમહેલો, મસ્જિદ અને માનવ શિલ્પોનો સમાવેશ કરવામાં આવશે. પ્રશ્ન 8 કે ગુજરાતમાં આવેલા સાંસ્કૃતિક વારસામાં સમાવિષ્ટ મુખ્ય સ્થળોની યાદી કરો. તો પહેલી અંદર આપણે જોઈએ ઐતિહાસિક ઇમારતો અને સ્થાપત્યો, તો મોઢેરાનું સૂર્ય મંદિર, રાણકી વાવ, ચાંપાનેર પાવાગઢ, પુરાતત્વીય ઉદ્યાન, સિદ્ધપુરનો રુદ્ર મહાલય અને કીર્તિ તોરણ. જ્યારે ધાર્મિક સ્થળોની વાત કરીએ તો દ્વારકાધીશ મંદિર, પાલીતાણા જૈન મંદિર, અંબાજી મંદિર, બહુચરાજી મંદિર. શહેરોની અંદર અમદાવાદ, જ્યારે જૂનાગઢની અંદર ઉપરકોટનો કિલ્લો, ભુજનો પ્રાગ મહેલ અને આઈના મહેલ, અને અન્યની વાત કરીએ તો લોથલ અને ધોળાવીરાનો સમાવેશ થશે. વિભાગ સીની વાત કરીએ, જેની અંદર આપણે મુદ્દાસર જવાબ લખવાના છે. પહેલો પ્રશ્ન છે કે ભારતનો સાંસ્કૃતિક વારસો. તો ભારતનો સાંસ્કૃતિક વારસો એ હજારો વર્ષોની સંસ્કૃતિ, કલા, સ્થાપત્ય, સાહિત્ય, ધર્મ અને પરંપરાઓનો સમૃદ્ધ સંગમ છે. જેમાં સ્થાપત્ય અને કલાની વાત કરીએ તો પ્રાચીન મંદિરો, સ્તૂપો, કિલ્લાઓ, મહેલો, ગુફાઓ, ચિત્રકલા અને શિલ્પકલાનો સમાવેશ થાય. જ્યારે સાહિત્ય અને ભાષાઓની વાત કરીએ તો વેદ, ઉપનિષદ, મહાકાવ્યો, શાસ્ત્રીય ભાષા અને વિવિધ પ્રાદેશિક ભાષાનો સમાવેશ થશે. ધર્મ અને તત્વજ્ઞાનની વાત કરીએ તો હિન્દુ, બૌદ્ધ, જૈન, શીખ, ઇસ્લામ, ખ્રિસ્તી ધર્મ અને તેમના વિવિધ સંપ્રદાયોનો સમાવેશ કરવામાં આવે. પરંપરાઓ અને રીતરિવાજોની વાત કરીએ તો તહેવારો, મૃત્યુ, સંગીત, વેશભૂષા, ભોજન અને સામાજિક રીત રિવાજોનો સમાવેશ કરવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન 2 કે ભારતના પ્રાકૃતિક વારસા તરીકે વનસ્પતિ જીવન અને વન્યજીવન. તો ભારતનો પ્રાકૃતિક વારસો એ તેની ભૌગોલિક વિવિધતા અને સમૃદ્ધ જૈવ વિવિધતાનો અરીસો છે, જેમાં વનસ્પતિ જીવન અને વન્યજીવનનો સમાવેશ થાય છે. તો પેલું વનસ્પતિ જીવન જોઈએ તો ભારતમાં વિવિધ પ્રકારના જંગલો, પર્વતીય વનસ્પતિ અને રણની વનસ્પતિ જોવા મળે છે. એટલે કે વિવિધ પ્રકારની વનસ્પતિની પ્રજાતિઓનું એ ઘર ગણાય છે. બીજું છે કે વન્યજીવન.
તો ભારત વિવિધ પ્રકારના વન્યજીવોનું નિવાસસ્થાન છે, જેમાં વાઘ, સિંહ, હાથી, ગેંડા, વિવિધ પક્ષીઓનો સમાવેશ થાય છે. આ વન્યજીવોના સંરક્ષણ માટે રાષ્ટ્રીય ઉદ્યાનો, વન્યજીવ અભયારણ્યોની સ્થાપના કરવામાં આવેલી છે. બ છે કે નીચેની યાદીમાં ભારત ભૂમિના પ્રાચીન નિવાસીઓ સાથે સંબંધિત બાબતો મિશ્ર થઈ ગઈ છે, તો તેને અલગ પાડીને નીચેના કોષ્ટકમાં યોગ્ય સ્થાને લખવાની છે. તો કોઠો તમે જોઈ શકો છો. તો પહેલાં આપણે નેગ્રીટો વિશે જોઈએ તો એ હબસી પ્રજા, માથે વાંકડિયા વાળ અને સૌથી પ્રાચીન નિવાસીઓ ગણાય. ઓસ્ટ્રેલોઇડની અંદર નિષાદ પ્રજા તરીકે ઓળખવામાં આવે, અગ્નિ એશિયામાંથી આવેલી, કોલ, મુંડા, ખાસી પ્રજાના લક્ષણો, સુતરાઉ કાપડનું વણાટકામ, ટૂંકું કદ અને ચપટું નાક એ પ્રજાના લક્ષણ છે. ત્યારબાદ મોગોલોઇડ પ્રજાની વાત કરીએ તો ભાઈ તિબેટમાં થઈ ભારત આવી, બદામ આકારની આંખો, ટૂંકું કદ અને ચપટું નાક, કિરાત પ્રજા તરીકે ઓળખાય, એમનો વર્ણ પીળો છે. આર્ય તો કે ભરત રાજા, પ્રકૃતિ પ્રેમી અને સ્તુતિઓની રચના કરી. વિભાગ ડી છે કે નીચેના પ્રશ્નોના સવિસ્તર જવાબ લખવાના છે. તો પહેલું છે કે નીચેના ફકરામાં દ્રવિડ લોકોનો પરિચય આપેલો છે. ખાલી જગ્યામાં નીચેના કોષ્ટકમાંથી લાગુ પડતી બાબતો પસંદ કરી આપણે સ્થાન પૂર્તિ કરવાની છે. તો જવાબ જોઈએ કે દ્રવિડોને ખાલી જગ્યાની સિંધુ સંસ્કૃતિના સર્જકો, તો અહીંયા આવશે સિંધુ ખીણ, અને ખાલી જગ્યાની સંસ્કૃતિના સીધા વારસદાર તરીકે ઓળખવામાં આવે છે, તો જવાબ આવશે પાષાણ. દ્રવિડોએ માતા રૂપે દેવી એટલે કે ખાલી જગ્યા, તો અહીંયા પાર્વતી આવશે, અને પિતૃ રૂપે પરમાત્માનો એટલે કે ખાલી જગ્યાની પૂજાની સમજ આપી, તો અહીંયા શિવ આવશે. દીપ, ધૂપ અને ખાલી જગ્યાથી પૂજા કરવાની પરંપરા, તો અહીંયા આવશે આરતી, દ્રવિડોએ આપી હોવાનું મનાય છે. આ ઉપરાંત પ્રકૃતિ પૂજા, ખાલી જગ્યા વગેરે દ્રવિડોની ભેટ છે, તો અહીંયા આવશે પશુ પૂજા. દ્રવિડોમાં ખાલી જગ્યા કુટુંબ પ્રથા પ્રચલિત હતી, તો જવાબ આવશે માતૃમૂલક. કાતવું, વનવું, રંગવું, હોળી તરાપા જેવા ક્ષેત્રોમાં તેમનું વિશેષ યોગદાન જોવા મળે છે. આજે દક્ષિણ ભારતમાં દ્રવિડ કુળની તમિલ, તેલુગુ, કન્નડ અને ખાલી જગ્યા જેવી ભાષાઓ બોલતા લોકો વસે છે, તો અહીંયા આવશે મલયાલમ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર સ્વ અધ્યયન પોથી આધારિત પાઠ પહેલાંનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો ચોક્કસથી તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.